અંકલેશ્વર શહેરના કાગદીવાડ વિસ્તારમાં બંધ મકાનને નિશાન બનાવી તસ્કરો 7 લાખ ઉપરાંતના સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ જતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે અજાણ્યા તસ્કરો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાઈ હતી. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ ફરિયાદી જાવીદ શબ્બીર મુનશી, રહેવાસી કાગદીવાડ ટેકરો, ડેલાવાળાની બાજુમાં, અંકલેશ્વર ખાતે પોતાની પત્ની તેમજ સંતાનો સાથે રહે છે. હાલ વેકેશન ચાલતું હોવાથી તેઓની પત્ની તેમજ સંતાનો તેમની સાસરી કોસંબા ખાતે ગયા હતા. ફરિયાદી ઝઘડિયા જીઆઈડીસીમાં કોલર ઇન્ડિયા કંપની પ્રાઇવેટ લિમિટેડમાં નોકરી કરતા હોય સવારે 4:30 વાગ્યાની આસપાસ નોકરી પર જવા નીકળી ગયા હતા. ત્યારબાદ નોકરી પરથી સાંજે 4 વાગે ઘરે પરત આવતા લોખંડની ગ્રીલ બંધ હાલતમાં હતી, તેનો નકુચો અર્ધબંધ હાલતમાં હતો તેમજ ઘરના મુખ્ય દરવાજાનો નકુચો તૂટેલી હાલતમાં હતો. ફરિયાદીએ ઘરના દરવાજો ખોલી જોતા તમામ સામાન વેરવિખેર હાલતમાં પડ્યો હતો, જેને લઈ તેઓએ તાત્કાલિક ચેક કરતા બંને તિજોરીના લોક પણ તૂટેલી હાલતમાં હતા. બંને તિજોરીમાં સોના ચાંદીના દાગીના કે જેનો સોનાના દાગીના કે જેનો આશરે વજન 11.4 તોલા કે જેની આશરે કિંમત 6,84,000 તેમજ ચાંદીના દાગીના કે જેનું વજન આશરે 70 ગ્રામ કે જેની આશરે કિંમત 5,950 તેમજ બંને તિજોરીમાં રાખેલ રોકડ રૂપિયા 27,000 ગાયબ હતા, જેને લઈ ફરિયાદી દ્વારા તાત્કાલિક અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરાતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસે સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ 7,16,950 રૂપિયાની ચોરીનો ગુનો દાખલ કરી ડોગ સ્ક્વોડ તેમજ ફિંગરપ્રિન્ટની મદદથી તસ્કરોનું પગેરું શોધવાની કવાયત હાથ ધરી હતી. શું નામ ભાઈ તમારું?
જાવેદ સબ્બીર મુનશી.
તો શું ઘટના બની છે તમારે?
અમારા ત્યાં સોના દાગીના ને એવું કેશ રોકડ ચોરી થયેલ છે, જે દાગીનાને એવું આસપાસ 10થી 15 લાખના વચ્ચે એ ચોરી છે અને કેશ 27,000 જેવી ચોરી થઈ છે.
કઈ રીતે ચોરી થઈ છે, તમને કઈ અંદાજ ખરો?
આ બનાવ સવારે મેં નોકરી જવા નીકળ્યો હતો 4:30 વાગે. 4:30 વાગ્યા પછી સાંજે મેં 3:45 વાગે જેવું ઘરે આવ્યો તો મને જોવા મળ્યું કે મારા ઘરનું લોકર આગળ તૂટેલું હતું નકુટો. તો એ તૂટે અંદર ઘૂસી તો મેં જોયું તો બધા કપડાં વેરમછેર હતા અને લોકરો બધા તોડી નાખ્યા હતા.
તમે પોલીસ ફરિયાદ કરી છે?
પોલીસ ફરિયાદ કરેલી છે, જે એમની કાર્યવાહી આગળ ચાલુ છે અમને.